ગાંધીનગરની સ્વામીનારાયણ કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસરના ઘરના તાળા તૂટ્યા, તેર હજારથી વધુનો મુદ્દામાલ ચોરી, તસ્કરો ફરાર. ગાંધીનગરની સ્વામીનારાયણ કોલેજ મહિલા આસિસ્ટન્ટ પ્રોફેસરના સેક્ટર ઓગણત્રીસ the ટાઈપના બંધ મકાનના દરવાજાનું તાળું તોડી તસ્કરોએ અંદર પ્રવેશી ચાર હજાર રોકડ, સ્માર્ટ વોચ, આર્ટિફિશિયલ ઘરેણાં મળીને કુલ રૂપિયા તેર હજાર પાંચસોના મુદ્દામાલની ચોરીને અંજામ આપવામાં આવતા સેક્ટર એકવીસ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગરના સેક્ટર ઓગણત્રીસ the type મકાન નંબર બાસઠ ત્રણમાં રહેતા સ્વામિનારાયણ કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર મૌમિતા ઘોષના ઘરમાં તસ્કરોએ હાથફેરો કરતા પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ આવી છે. આ અંગે ઉપરોક્ત મકાનમાં રહેતા વિવેક રમનલાલ મદનલાલ શર્માએ ફરિયાદ નોંધાવી છે કે તેઓ છેલ્લા બે વર્ષથી તેમની ફિયાન્સે મૌમિતા ઘોષ સાથે રહે છે. Bureau report, T V eighteen news, Gandhinagar.